Gujaratમાં છેલ્લા કેટલાક દિવસથી ચોમાસાએ જાણે બ્રેક લીધો છે. કેટલાક વિસ્તારોમાં છૂટો છવાયો વરસાદ પડી રહ્યો છે, પરંતુ ક્યાંય ભારેથી અતિ ભારે વરસાદ પડ્યો નથી. ત્યારે હવામાન વિભાગે આગામી દિવસોમાં ક્યાં વરસાદ પડશે તેની આગાહી કરી છે. આગામી દિવસોમાં મેઘરાજા Gujaratને ગમરોળશે. બે સિસ્ટમ સક્રિય થતાં ધોધમાર વરસાદ વરસશે. આગાહી પ્રમાણે રાજ્યમાં 22 અને 23 ઓગસ્ટે ભારેથી અતિભારે વરસાદ ખાબકી શકે છે. ત્યારે હવામાન વિભાગે જે આગાહી કરી છે તે અનુસાર આજે બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ અને મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, તાપી, નવસારી, વલસાડ અને દમણ, દાદરા નગર હવેલી, સૌરાષ્ટ્રના સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, પોરબંદર, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, મોરબી, દ્વારકા, ગીર સોમનાથ, બોટાદ, કચ્છ અને દીવમાં હળવાથી મધ્યમ વરસાદની સંભાવના છે. તો દક્ષિણ Gujaratના ડાંગ, તાપી, નવસારી, વલસાડ અને દમણ, દાદરા નગર હવેલીમાં ભારે વરસાદની શક્યતા છે. 21 ઓગસ્ટે બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, તાપી, નવસારી, વલસાડ અને દમણ, દાદરા નગર હવેલી, જ્યારે સૌરાષ્ટ્રમાં સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, પોરબંદર, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, મોરબી, દ્વારકા, ગીર સોમનાથ, બોટાદમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. તો દક્ષિણ Gujaratના ડાંગ, તાપી, નવસારી, વલસાડ અને દમણ, દાદરા નગર હવેલીમાં 21 ઓગસ્ટે પણ ભારે વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે.